અમદાવાદમાં ભારતીય વિદ્યાભવન કોલેજ ખાતે સ્વરા પ્રતિષ્ઠાન સંગીતાલયના વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી શાસ્ત્રીય સંગીતની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આજના પાશ્ચાત્ય સંગીતની ચાહનાને ભૂલાવી ભારતીય સંસ્કૃતિના શાસ્ત્રીય સંગીતને જીવંત રાખવાનો હતો. આ પ્રકારના કાર્યક્રમો લોકો માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે.
શાસ્ત્રીય સંગીત જળવાશે અને અમે એમ નથી કહેતા કે બોલિવૂડ ના જોઈએ, લોકસંગીત ના જોઈએ, આવું કશું જ અમે કહેતા નથી. પણ એના પગથિયા ચડવા માટે સૌ પ્રથમ પાયામાં શાસ્ત્રીય સંગીત હોવું જરૂરી છે. જેમ ABCD શીખીએ, વ્યાકરણ શીખીએ તો આપણી વાક્ય રચનાઓ વધારે સારી થાય. એના જેવું શાસ્ત્રીય સંગીત શીખવાથી એ લોકો ઉલટું વધારે સારું સાંભળતા થશે.
આ પરફોર્મન્સથી પેશન્સને બહુ બધું ખબર પડી કે કેવી રીતે ધીરે ધીરે આપણે સ્ટેજ ફિયર જઈ શકે, આગળ જઈને આપણે સારી રીતે પરફોર્મ કરી શકીએ.